સંત સવા ભગત કે જેમણે સંસારના કડવા અનુભવો નાની ઉંમરમાં જ થઈ ગયા હતા, જેમણે ગરીબી જોઈ હતી, નોધારાના આધાર દીન દુખિયાના બેલી રામદેવ પીરનું શરણું સ્વીકાર્યું અને ગુરુ ફુલગર સ્વામી મળતા જ અંતરના કપાટ ઉઘડી ગયા. જેમણે એ પરમ તત્વને જાણી લીધું છે, અનુભવ્યું છે, જેમને રામદેવ પીરના સાક્ષાત દર્શન થયા, એવા સંત સવા ભગતની પરાવાણીને આજે આપણે વાગોળીએ. આત્મારૂપી હીરાની પરખ કરવા સંત સવા ભગત કહે છે, પારખ વિના પડ્યો રહ્યો હીરો હાટની બહાર, પલ પલ આવે પગતળે પણ ગામમાં બધા ગમાર. કોઈ હીરો ન પરખે કરવા ઈ દાસ સવો દિલસત કહે, નિર્ધન રહ્યા નર નાર. અહોનીશ આવે ને જાય વળી નજરેથી નિરખે, પારખ વિના પડ્યો રહ્યો હીરો હાટની બહાર. સંત સવા ભગત કહે છે, કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘરમાં સાહેબ ભેટે, તીર્થ વ્રતમાં બહુ ફરે છે જાય બદરી બેટે, બહાર વાસના બહુ ફેલાવે નજર ન રાખે નેઠે, પડ્યું છે ત્યાં ગોતે નહીં ને ગોતે છેટે છેટે, વેરીથી જેમ ફરે વિરોધે જોઈને હાલે હેઠે, આદમ તો અંતરમાં રહે છે ભજન કરો તો ભેટે, દિલ દરિયામાં દિયોને ડૂબકી સીધ ફરોશો છેટે, દાસ સવાને ગુરુ ફૂલગર મળ્યા નાદ બુંદ ને પેઠે, વર પરણીને ઘેર આવ્યો સુરતા શબ્દને ભેટે. સંત સવા ભગત કહે છે, હારમાં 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 રે મૂર્ખ્યા આવ્યો અવસર હવે હારમાં રે. જ્ઞાનીની સભામાં તને ગમે નહીં બેસવું રે, ધૂળ પડી છે ધોળા વાળમાં રે. પ્રભુ ભજન તું તો જરાય નથી જપતો રે, ગમત આવે છે ગાળો ગાળમાં રે. હાંસી મશ્કરી કરી હાથ તાળી દઈને લુખી વાતો હવે લલકારમાં રે. દુઃખના દરવાજા તો ખુલ્લા મૂક્યા છે રે, ડૂચા દીધા છે તે ખાળમાં રે. નિર્ભય સુખ તે નાખ્યું કૂવામાં રે, જીવન ગયું છે જંજાળમાં રે. દાસ સવો કહે તને ગમે દુરીજનની દોસ્તી રે, કાળા કરમ કર્યા છે તે કપાળમાં રે. એક વાણીમાં સંત સવા ભગત કહે છે કે પરમાત્મા સિવાય જીવનું બીજું કોઈ નથી, દત્ત અલખ વિના કોઈ નથી તારો, હજુ સમજાય તો સમય છે સારો. શીશ કાપી પિયુને સોંપ્યા તું તો માની ને બેઠો મારો, કામના સારું કાયા પરજાળી આખર થયો નહીં ધાર્યો તારો. ધન મેળવવા ધાન ન ખાધું તું રખડ્યો બારો બારો. દાટ્યા રહે છે દામ કામ ન આવે, હાલ્યા ગયા છે હજારો. પુત્રને કારણે પરદેશ વેઠ્યા, બાંધ્યો કરમનો ભારો. ધામ બનાવી ધણીપણા રાખ્યા, આખર અધર સે ઉચાળો. હાક મારી હજાર વાર કીધું, હાંકલ સુણે નહીં હત્યારો. દાસ સવો કહે શબ્દ સુણીને, નીકળ હવે બકરાના વાડા બારો. જેને જ્ઞાનની, ભક્તિની અને ધ્યાનની સમજણ નથી, જેને પરમાત્મા પ્રત્યે પ્રેમ કે ભાવના નથી, ત્યાં મૌન રહેવા ભલામણ કરતા સંત સવા ભગત કહે છે, જ્ઞાન કે ધ્યાન પીછાન નહીં, જહાં મૂઢ મતિ હે તહાં મત બોલો. હીરો કે લાલ મિલી જીનકુ, તે ઝવેરી કે હાથ વિના મત ખોલો. કાચ મણિ કો અજાણ ભયો, તહાં સમાન ગણાશે ચણોઠી ને તોલો. પ્યાસી કે પૂરા મિલે નહીં જ્યાં લગ, ત્યાં લગ શબ્દ વિચાર કે બોલો. સવો કહે સદગુરુ શાન નહીં, ત્યાં કરે બહુ હાંસી, વહાં મુખ મત ખોલો. સંત સવા ભગત કહે છે, સલીલ સંત ન થાય, દિલનું કપટ ન જાય, એવા સલીલ સંત ન થાય. ગલ્લાને ગંગામાં નવરાવે, રોજ નાગરવેલ ખાય. ચંદન તુલસી એને ચડાવો, ગદ્દા ગાય ન થાય. વર્ષા ઋતુમાં મેઘ વરસે, વનસ્પતિ લીલી થાય. આબુનો અભાગી જવાસો, સોય સુકાઈ જાય. સલીલને શિંગ ન હોય, એ તો એંધાણે ઓળખાય. કહેવું કોઈનું માને નહીં, ગાયું પોતાનું ગાય. સલીલની સોબત કરીએ તો એને અવસર એળે જાય. સદગુરુ ચરણે દાસ સવો કહે, નક્કી નરકે લઈ જાય. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો કંઈક આવી રીતે કરે છે. સલીલ વ્યક્તિ કોઈ સાચા સંતની વાત સાંભળતા નથી. એ જે કાંઈ સંપ્રદાય કે વાદમાં માનતા હોય એનો જ આગ્રહ પકડી રાખે છે અને તેના જ ગુણગાન ગાયા કરે છે. આવા વ્યક્તિઓ શિંગડા વગરના પશુ સમાન છે. એવા લોકોમાંથી કોઈ દિવસ કૂડ કપટ જતું નથી અને એવા કોઈ દિવસ સંત પણ થતા નથી. જેમ વરસાદ થતા જવાસા નામનો છોડ સુકાઈ જાય છે, એમ સંતોની અમૃત વાણી વહેતી હોવા છતાં એવું સાંભળતા નથી. તેઓ કોઈ પણ વાદનો આગ્રહ પકડીને બેઠેલા વ્યક્તિઓ અભાગ્યા હોય છે. ભૂલથી પણ તેમના કાને સંતોના શબ્દો પડી જાય તો તે જવાસાની જેમ તેમનો આગ્રહ અને અહંકાર હોવાથી તેમનું હૃદય સુકાઈ જાય છે. સંત સવા ભગતની આ વાણી તો વેદ, ઉપનિષદ અને શાસ્ત્રોનો સાર છે. એક તારો અરસ પરસ છે રે, જોઈ લ્યો વાણી પારે વાગે. તન તુંબડું મન માલમી, કોઈ જોગ જુગતમાં જાગે રે. સોહમ શબ્દ જણકાર થઈ રહ્યો હદ બે હદની આગે રે. નુરત સુરતના બે ગમા ગોઠવા ત્રણ ગુણના ત્રાગે રે. ઓહમકારનું અડગ દાંડવું જાપ અજંપે જાગે રે. તન તપાસી તાર મિલાવો જો કોઈ વિરલા જાગે રે. મેળે કરશો તો મોજ આવશે, રોમે રોમે રંગ લાગે રે. સુખમણા નારી સુર મિલાવે નાચે નાથની આગે રે. અર્ધ ઉર્ધમાં અજબ એક તારો વિના ટકોરે વાગે રે. અમૂલ્ય કિંમત છે એક તારાની, મફત મળે નહીં માગે રે. તન મન ધન જય અર્પણ કરે જો સદગુરુની આગે રે. સઘળે મંદિર સરખો બોલે જોવા કોઈ નવ જાગે રે. દાસ સવો કહે તજો તંબુરો, નહીતર પતો નહીં લાગે રે, નહીતર પતો નહીં લાગે રે. સંત સવા ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.